રાજકોટના આકાશમાંથી સતત વરસી રહી છે અગનવર્ષા. ચુમ્માલીસ ડિગ્રીમાં લોકો અકળાયા છે. હંમેશા ટ્રાફિકથી ધમધમતું રેસકોર્સ રિંગ રોડ હાલ સુમસામ ભાસી રહ્યું છે. બપોરે એક વાગ્યાથી ચાર વાગ્યા સુધી બહાર ન નીકળવા માટે લોકોને અપીલ કરવામાં આવી રહી છે. રાજકોટમાં ગરમીનો પારો સતત વધતો જઈ રહ્યો છે, તેની વચ્ચે રસ્તાઓ સુમસામ બન્યા છે.
રાજકોટ શહેરમાં બે દિવસ પહેલા એકસો છવ્વીસ વર્ષનું રેકોર્ડ બ્રેક તાપમાન જે છે તે જોવા મળ્યું. એકસો છવ્વીસ વર્ષ પછી છેતાલીસ ડિગ્રી તાપમાન બે દિવસ પહેલા હતું. સતત તાપમાનમાં વધારો થઈ રહ્યો છે. આ વખતે સૌથી વધારે રાજ્યની અંદર તાપમાન નોંધાતું હોય તો રાજકોટની અંદર છે. રેસકોર્સ રિંગ રોડ બતાવશું કે જ્યાં હંમેશા ટ્રાફિક હોય છે, ચાલવાની પણ જગ્યા નથી હોતી, વાહનો હંમેશા ટ્રાફિક સતત જોવા મળતો હોય છે, સુમસામ જોવા મળી રહ્યા છે. રાજકોટના જે રાજમાર્ગો, યાજ્ઞિક રોડ હોય, કાલાવડ રોડ હોય, એકસો પચાસ ફૂટ રિંગ રોડ હોય, એકથી ચાર લોકો ઘરની બહાર નીકળતા નથી. જો જરૂર મુજબ નીકળે તો બુકાની બાંધીને નીકળે છે, ટોપી ચશ્મા પહેરીને નીકળે છે. નાગરિક રાજકોટના આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. ભાઈ, કેમ રેકોર્ડ બ્રેક તાપમાન રાજકોટનું નોંધાઈ રહ્યું છે?
રેકોર્ડ બ્રેક તાપમાનનું કારણ તો એક ઈ છે કે એક તો અત્યારે અમે વૃક્ષો કપાતા જાય છે અને ગરમીનો પારો વધતો જાય છે. બીજું, પહેલા છે ને ખુલ્લા ઘર હતા નાના નાના, હવે મોટી મોટી બિલ્ડિંગો થતી જાય છે, એટલે એના હિસાબે છે ને હવામાન રોકાઈ જાય છે.
બરોબર બરોબર
આજે હું તમને એક જ વસ્તુ કહું, એક ટાઈમમાં જામનગરની વસ્તી પંદર લાખની હતી ત્યારે રાજકોટની વસ્તી આઠ લાખની હતી. અત્યારે રાજકોટની વસ્તી મારા ખ્યાલથી જામનગરથી બે ગણી હશે.
બરોબર.
એટલે જી રાજકોટ મોટું થયું, ડેવલપ થયું. હવે ડેવલપથી વિસ્તાર હોય તો
પણ એ ડેવલપ તો બધા સુરત, અમદાવાદ છે, પણ અહીંયા તાપમાન કેમ વધારે છે?
પણ તાપમાન હવે એમાં જેટલી એસી વધશે, ગાડી વધશે, કે પછી આજે માણસને છે ને કોઈ વૃક્ષો ઉગાડવા નથી, કોઈ કાલ્પનિક મહેનત નથી કરવી, જે તૈયાર માલ મળે છે.
નાગરિક તરીકે શું કહેવા માંગો?
માની લ્યો કે હવે એસી મળ્યું, એસી નખાવી દો, ઠંડક ખાવ, તો એસી તમે નખાવશો તો એસીનું ટેમ્પરેચર બારે તો જવાનું જ છે.
બરોબર.
જે એસીનું બારે તો જવાનું જ છે, એટલે એ તમારે ટેમ્પરેચરમાં વધારો જ કરવાનો છે. અને જેમ એરિયા વધશે એમ વૃક્ષો કપાશે, જમીન પોળી થતી જશે, એમ એમ વૃક્ષો કપાશે એમ હરિયાળી.
આ સદભાવના વાળા વાવે છે ને કંઈક વૃક્ષો તો બહુ વાવે છે,
આ વાવે છે, પણ એ એ હવે જાગૃતિ આવી છે. હવે એને થતા થતા હજી આઠ દસ વર્ષ મોટા થતા વાર તો લાગે ને, ચાર પાંચ વર્ષ લાગે.
મોટા થતા વાર લાગશે. બરોબર. ભાઈ, ખૂબ સરસ વાત કરી છે. સતત તાપમાનમાં વધારો થઈ રહ્યો છે. જોઈ શકાય છે કે રાજકોટના જે રાજમાર્ગો છે ત્યાં વાહનોની પાંખી હાજરી જોવા મળી રહી છે. સતત તાપમાનમાં રાજકોટ સહિત સૌરાષ્ટ્રના શહેરોમાં સતત તાપમાન વધી રહ્યું છે. આજે તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી તાપમાન છે. અત્યારનું જે તાપમાન બતાવે છે ચુમ્માલીસ ડિગ્રી રેસકોર્સ રિંગ રોડ ઉપર તાપમાન છે. લોકો જ્યારે નીકળતા હોય છે ત્યારે ટોપી, ચશ્મા કે બુકાની બાંધીને નીકળવું પડે છે, કેમ કે ભારે તાપ, એટલો બધો તાપ છે, એટલી બધી ગરમી છે કે બહાર નીકળવું ખૂબ જ મુશ્કેલ થઈ રહ્યું છે. સૌરાષ્ટ્રના તમામ શહેરોમાં તાપમાન સતત વધી રહ્યું છે. કેમેરામેન શુભ આશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ.